રાજકોટમાં ભેજાબાજોએ બોગસ ડોક્યુમેન્ટના બહાને બેંકમાંથી લાખોની લોન મેળવી છેતરપિંડી આચરી. બેંકના મહિલા મેનેજર કર્મચારી સહિત 5 લોકો સામે ફરિયાદ નોંધાઈ. આરોપીઓએ ખોટા ડોક્યુમેન્ટના આધારે વિજય કમર્શિયલ બેંકમાંથી 93,15,000ની લોન મેળવી. 10 જેટલા વાહનના ડોક્યુમેન્ટ ખોટા હોવા છતાં લોન આપવામાં આવી હતી. લોનના હપ્તા બેંકમાં જમા નહીં થતા બેંકના અધિકારીઓ દ્વારા આ સમગ્ર મામલે તપાસ કરાઈ, જેમાં કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું. શ્રુજય વોરા, લક્ષ્યાંક વિઠલાણી સહિત 5 આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે.
આ કામના આરોપી છે સુજય અને લક્ષાંક, એને જૈન સાયન્ટિફિક ભાગીદારી પેઢી અને મહાકાલ એન્ટરપ્રાઇઝ પ્રોપરાઇટર, એ બંને પેઢીમાં પૈસા જમા કરાવ્યા અને એ રીતે ગાડીના લોન લેવાના બહાને બીજાના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી અને પોતાના અંગત ઉપયોગ માટે વાપરી નાખેલ છે અને આ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ પીઆઈ કરી રહ્યા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે યાત્રાધામ અંબાજીમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરાયું. મુખ્યમંત્રીના હસ્તે 13 કરોડના ખર્ચે સંસ્કૃત મહાવિદ્યાલયનું લોકાર્પણ કરાયું. મા દેવસ્થાન ટ્રસ્ટના સ્વભંડોળમાંથી અદ્યતન સુવિધા સજ્જ વિદ્યાલય સાથે છાત્રાલય પણ બનાવવામાં આવ્યું છે. આ બિલ્ડિંગમાં 150 જેટલા વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે આવાસનો સમાવેશ કરાયો છે. આ નવીન મહાવિદ્યાલયમાં મલ્ટીપર્પઝ હોલ, 10 વર્ગખંડો, છાત્રાલય માટે 49 જેટલી રૂમ અને લાઇબ્રેરી, પ્રાર્થના હોલ, ભોજન કક્ષ, કમ્પ્યુટર લેબ સહિતની સુવિધાઓ ઊભી કરાઈ છે. જોકે આ સંસ્કૃત મહાવિદ્યાલય 1962થી અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જગતજનની મા અંબાના દર્શન કર્યા હતા. મોરબીના માળિયા મિયાણાના આચચ વદરડા ગામે સરકારી અનાજની ચોરી કરતા 2 શખ્સ ઝડપાયા. આરોપી શિવરાજસિંહ અને રાહુલ પાસેથી 550 કિલો ચોખા, 200 કિલો ઘઉં અને કાર સહિતનો 4.42 લાખનો મુદ્દામાલ ઝડપાયો. બંને આરોપીની પોલીસે ધરપકડ કરી. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં મોરબીના શનાળા ગામના રમેશભાઈનું નામ ખુલતા તેમની શોધખોળ પોલીસે હાથ ધરી. ડિંડોલીમાં કુખ્યાત આરોપીની હત્યાનો મામલો. ગણેશ વાઘની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. ભૂતકાળમાં દેવા ઉર્ફે કાલુ નામના યુવકના મર્ડર કેસના આરોપી ગણેશ વાઘની નિર્મમ હત્યા કરાઈ, જેમાં ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલ્યો. હત્યા કેસમાં 2 સગીર સહિત 6ની ધરપકડ કરાઈ છે. ઝડપાયેલા આરોપીઓમાં સુખલાલ પાટીલ, પવન પાટીલ, હર્ષલ કોળી, અર્જુન યાદવ સહિત 6 આરોપીઓની ધરપકડ કરાઈ છે. સુરતના પાંડેસરામાં હોટેલ માલિક પર જીવલેણ હુમલાની ઘટનામાં ફરાર આરોપીની ધરપકડ કરાઈ. છેલ્લા 25 વર્ષથી આરોપી આકુલ રામચંદ્ર લેંકા હતો પોલીસ પકડથી દૂર. વર્ષ 2000માં આરોપીએ સિદ્ધાર્થનગર વસાહત ખાતે મેસ ચલાવતા હોટેલ માલિક ગોપીનાથ ગૌડ પર ઘાતક હથિયાર વડે હુમલો કર્યો હતો, જે બાદ પોલીસ પકડથી બચવા આરોપી ઓરિસ્સા ફરાર થઈ ગયો હતો અને બાદમાં સુરતમાં અલગ અલગ સરનામે છુપાઈને રહેતો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને સચિન કંસાડ ખાતેથી ઝડપી પાડ્યો.
રાજકોટના હીરાસર એરપોર્ટના ઇન્ટરનેશનલ કક્ષાના નવા ટર્મિનલના ઉદ્ઘાટન બાદ સાંસદ પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટને સૈદ્ધાંતિક રીતે કસ્ટમ ક્લિયરન્સ મળ્યું છે. કસ્ટમ ક્લિયરન્સ, ઇમિગ્રેશનની મંજૂરી પણ ગૃહ વિભાગ પાસેથી મેળવવાના પ્રયાસો શરૂ છે. 1-2 દિવસમાં સત્તાવાર જાહેરાત થઈ જશે. આગામી ટૂંક સમયમાં રાજકોટથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થશે.
કસ્ટમ ક્લિયરન્સ માટેની પણ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકની અંદર વ્યવસ્થાઓ ઊભી કરવાની હોય છે. કસ્ટમ ક્લિયરન્સ નાણાં વિભાગ તરફથી એને સૈદ્ધાંતિક રીતે એમણે મંજૂર કરી દીધું છે. 1-2 દિવસની અંદર જ કદાચ સત્તાવાર રીતે પણ એમનો હુકમ આપણા હાથમાં આવી જશે.
સમાચાર, દહીંવડામાં નીકળતી જીવાત, જગદીશ ફરસાણમાં ગ્રાહકને કડવો અનુભવ થયો. પાદરા વડોદરા રોડ પર આવેલી દુકાનમાં લાપરવાહી સામે આવી. વડોદરામાં અવારનવાર ફૂડમાંથી જીવાત નીકળવાની ઘટનાઓ બની રહી છે, તેમ છતાં પણ જે આરોગ્ય વિભાગની કાર્યવાહી છે તે ક્યાંક અપૂરતી સાબિત થઈ રહી છે. જે ફૂડના આઉટલેટ્સ છે તેઓ પણ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. વારંવાર અયોગ્ય ભોજન પીરસવામાં આવી રહ્યું છે ગ્રાહકોને અને ગ્રાહકો વિડીયો બનાવીને વાયરલ કરે ત્યારબાદ આરોગ્ય વિભાગ જાગે છે.